વિજાપુર તાલુકામાં શેઠ એએસસી હાઈસ્કૂલ સરદારપુર જણાવ્યા મુજબ ધોરણ દસના કુલ વિદ્યાર્થી બસો ત્રેસઠ અને ધોરણ બારના વિદ્યાર્થી એકસો પાંત્રીસ પરીક્ષા આપશે. ગુજરાતભરમાં આજે તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. વિજાપુર તાલુકામાં શેઠ એએસસી હાઈસ્કૂલ સરદારપુરના જણાવ્યા મુજબ ધોરણ દસનું વિદ્યાર્થીઓનું પેપર સવારે દસ વાગે અને ધોરણ બારનું પેપર ત્રણ વાગે શરૂ થશે. વિજાપુર તાલુકામાં શેઠ એએસસી હાઈસ્કૂલ સરદારપુર સેન્ટરમાં ધોરણ દસના કુલ વિદ્યાર્થી બસો ત્રેસઠ અને બારના વિદ્યાર્થી એકસો પાંત્રીસ પરીક્ષા આપશે. સ્કૂલ તરફથી સંપૂર્ણ તૈયારી કરેલ છે. વિદ્યાર્થીઓને કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે તમામ સગવડ કરાયેલ છે.
ધોરણ દસ અને બારની પરીક્ષા જે ચાલુ થઈ રહી છે તેમાં આપની શુભેચ્છા અને શું શું વાલીઓ વિદ્યાર્થીઓ માટે તમે વ્યવસ્થા કરી છે એ જણાવશો.
શુભેચ્છા. વિદ્યાર્થીઓ માટે જો વાત કરીએ તો ગેટથી જ જેવા એ એન્ટર થાય ત્યાંથી જ એમને સારી રીતે એ સમજી શકે એ પ્રકારની બેઠક વ્યવસ્થાનો ચાર્ટ જે છે એ ત્યાં લગાવેલો છે. વિદ્યાર્થીઓ કમ્પ્લીટલી જોઈ શકે છે અને શાંતિથી, શાંતિપૂર્ણ રીતે કોઈપણ પ્રકારની અડચણ સિવાય અને ખૂબ શુદ્ધ મને, શુદ્ધ ચિત્તે પરીક્ષા આપે એ રીતની સંપૂર્ણ વ્યવસ્થા અમે અહીંયા ગોઠવેલી છે. આ સિવાય વિદ્યાર્થીઓને પાણી વચ્ચે કદાચ કોઈ કારણોસર પાણીની આવશ્યકતા હોય તો જગ પણ ઠંડા પાણીના, મિનરલ વોટરના મૂકેલા છે. એ પણ વિદ્યાર્થીઓ બહાર આવી, ક્લાસની બહાર આવી અને પાણી પી શકે છે. એ રીતની સરસ આયોજન કરેલું છે.
પરીક્ષા દરમિયાન પોલીસ બંદોબસ્ત માગેલો છે?
હા, પરીક્ષા દરમિયાન પોલીસ બંદોબસ્ત જે છે એ અઠવાડિયા પહેલાં જ ઓલરેડી અમારે એની કાર્યવાહી કરવાની હોય છે અને એ પણ માગી દીધેલું છે, એ પણ હાજર જ છે.
વિદ્યાર્થીઓ માટે બેસ્ટ ઓફ લક જણાવજો.
બધા જ વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે પરીક્ષા આપે, શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપે એવા wish you all the best શાળા પરિવાર વતી અને એઝ અ પ્રિન્સિપાલ તરીકે હું બધા જ વિદ્યાર્થીઓને એ આશીર આશીર્વાદ આપું છું કે સારી રીતે ખૂબ સુંદર માહોલમાં અને ખૂબ ઊંચું પરિણામ પ્રાપ્ત કરે અને શાળાનું ગૌરવ વધારે એ રીતના શુભાશીષ અમે પાઠવીએ છીએ.
ઓકે.
રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.